તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? કારણ કે સવાર સવારમાં આવી ગયો છું તમારા માટે એક સરસ મજાનો વ્લોગ લઈને. ને મિત્રો, આજે હું એક એવી સરસ મજાની જગ્યા લઈને આવ્યો છું જ્યાં આજે ઘણા લોકોને ખબર પણ નથી સુરતમાં, પણ આજે તમને એ જગ્યા હું સ્પેશિયલ બતાવવા માટે લાવ્યો છું. અત્યારે અમારી સાથે જગાભાઈ પણ આવ્યા છે, કારણ કે જગાભાઈને આજે એક થોડુંક કામ હતું તે જગાભાઈ ફ્રી હતા, તો હું કહું હાલો જગાભાઈ, આજે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ એ જગ્યા. તો એ જગ્યા જો અહીંથી શરૂઆત થાય છે. હું લખ્યું જય તાપી કાંઠાના મેલડી માતાજી. તો શું કહેવાનું છે જગાભાઈ?
માતાજીના દર્શન કરવા આવ્યા છે.
બધા યુટ્યુબ ફેમિલીને બતાવી દે આ જગ્યા કેવી છે નહીં.
હા, સારું, હાલો આગળ જઈને બધું બતાવી.
હાલો તો મિત્રો, તમને બતાવી દઈએ આપણે. તો મિત્રો, આ છે તાપી કાંઠાના આપણે મેલડી માતાજીનું સરસ મજાનું મંદિર છે, જેમાં આવું સરસ મજાનું મેલડી માનું અહીંયા સ્થાન છે, જે તાપી કાંઠાના મેલડીમાં તરીકે ઓળખવામાં આવે છે. તો આવું કંઈક સરસ મજાનું સ્થાન છે, તમે આવો અહીંયા દર્શન કરવાને. જોવા સરસ મજાની મૂર્તિ પણ છે કૃષ્ણ ભગવાનની. જો બાજુમાં હનુમાન દાદા બિરાજમાન છે, આ બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે. અને મિત્રો, અહીંયા પીપળાના ઝાડ ઉપર તમે ખાલી શ્રીફળ જોવો, જે માતાજીને માનેલા હોય એ તમામ શ્રીફળ અહીંયા ટીંગાડવામાં આવ્યા છે. અને મિત્રો, આ જે સ્થાન છે એ મસાણી મેલડી માતાજીનું સ્થાન છે. તો મિત્રો, આવું કંઈક સરસ મજાનું મંદિર છે જે તાપી કાંઠાના મેલડીમાં તરીકે ઓળખવામાં આવે છે. અને અહીંયાનો નજારો તમે જુઓ, જુઓ ટ્રેન પણ જાય છે અહીંથી. જો વાહ ભાઈ વાહ, કેવો સરસ મજાનો નજારો છે મિત્રો. જો અહીંયા બાજુમાં તાપી નદી પણ બિરાજમાન છે. જો વાહ ભાઈ વાહ. ને બીજું એક કે મિત્રો અહીંયા બેસવાના જો સરસ મજાના ટેબલ પણ છે, પાણી પીવાના સરસ મજાના માટલા પણ ગોઠવવામાં આવ્યા છે. જો અહીંયા મિત્રો ઘણા લોકો મેલડી માતાજીને બકરા માનેલા હોય, જેને અહીંયા રમતા પણ મૂકી જાય છે. અને મિત્રો તમે સાચા દિલથી ને તમે શ્રદ્ધાથી માનો એટલે મેલડીમાં તમારા દરેક કામ કરી આપે છે. આ બધી કાળજીને ખાસ કરીને ધ્યાનમાં લઈને વાંચી લેજો. જો તમામ વસ્તુ મિત્રો આજે લખેલું છે એ તમે લોકો વાંચી લેજો. ક્યારે પણ અહીંયા દર્શન કરવા આવો તો આ બધી વસ્તુને કાળજીમાં રાખી અને અહીંયા આવવું. તો મિત્રો આ હતું આપણા તાપી કાંઠાના મેલડી માતાજીનું મંદિર, જે મિત્રો સુરતમાં આવેલું છે અને સૂર્યપુત્રી તાપી નદીના કાંઠે આવેલું છે. અને મિત્રો તમે સુરતમાં રહેતા હોય અને તમારે ત્યાં એ જગ્યાની વિઝિટ લેવી હોય, ત્યાં દર્શન કરવા જવું હોય અને તમે એ જોયું ન હોય તો હું તમને એડ્રેસ કહી દઉં છું. તમારે હીરાબાગથી સીધું જવાનું રહેશે વિશાલનગર, ને વિશાલનગરથી સીધા તમે જશો તાપી કાંઠે એટલે ત્યાં જ આવેલું છે. તો તમે કદાચ હીરાબાગ જવાના તમને ન મળે તો તમે ત્યાંથી કોઈ પણ વ્યક્તિને પૂછો એટલે તમને એ જગ્યા બતાવી દેશે. તો કાંઈ નહીં મિત્રો, બસ આવું કે આવી રીતનું કંઈક મેલડી માતાજીનું મંદિર છે જે તાપી કાંઠે બિરાજમાન છે. અને મિત્રો એ જગ્યા પણ એટલી સરસ મજાની છે. તમે સુરતમાં રહેતા હોય તો એકવાર ખાસ કરીને વિઝિટ લેજો અને મેલડી માતાજીના દર્શન કરજો, જે તાપી કાંઠાના મેલડીમાં તરીકે ઓળખવામાં આવે છે. તો બસ મિત્રો આજ માટે આટલું જ હતું. તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઇક, શેર અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. તો મળીશું હવે એક નવા વ્લોગમાં. તો ચાલો બધાને જય તાપી કાંઠાના મેલડીમાં.